અને સમાચારમાં હવે વાત મિશન 2024ને કરીએ. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ નિવેદન આપ્યું છે. હું કોંગ્રેસમાં જ રહીશ, આદિવાસી લોહી ક્યારેય નહીં વેચાય. કાંતિ ખરાડીનું ભાજપમાં જવાની અફવા મુદ્દે નિવેદન છે. લોકોને ભરમાવવા માટે ભાજપના હોદ્દેદારો આવી અફવાઓ ફેલાવી રહ્યા છે. કાંતિભાઈ ક્યારેય વેચાયા નથી અને વેચાશે નહીં. રામ મંદિર માત્ર ભાજપનું જ નહીં, તમામનું છે. અમે આજે નહીં તો કાલે અયોધ્યા ચોક્કસ જઈશું. રામ મંદિરમાં નહીં, અમારા હૈયામાં રામ વસ્યા છે.
અને ભાજપવાળાને આ રામ મંદિરના નામે રાજનીતિ ના કરવી જોઈએ. ધર્મ એ ધર્મ છે, આમાં રાજનીતિ ના લાવવી જોઈએ. પણ અત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે, એક બાજુ આરએસએસ અને એના સાથે ભાજપના જે વર્કરો રામ મંદિર લઈને ચાલ્યા છે. હિન્દુ ધર્મની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અધૂરા મંદિરે ઉદ્ઘાટન નહીં થાય, પણ ભાજપવાળાને આરએસ સાથે મળીને અત્યારે ઉદ્ઘાટન કરી રહ્યા છે. એ એમનો પોતાનો વિષય છે, હું એમાં માનતો નથી. હું અધૂરા મંદિરે માનતો એટલા માટે નથી કે હિન્દુ ધર્મમાં અધૂરા મંદિરે ઉદ્ઘાટન કરે એ વ્યાજબી નથી. અમે રામ મંદિરના દર્શન કરવા જશું, એમના ભાજપવાળાને એકલા બાપનું નથી, અમારું પણ છે. અમે આજે નહીં તો કાલે પણ જશું ખરા.